આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને અને સુરભીબેન આપને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
બસ જુઓ, જોત જોતામાં તો હવે દિવાળી આ આવી ગઈ અને બસ હવે આપણા બધાના ઘરે નાસ્તાઓની તૈયારી શરૂ થઈ ગઈ છે. દર વખતની જેમ આ દિવાળી આપના ઘરે આપણા રસોડે કઈ નવી આપણે ડીશ શીખવવાના છીએ?
દર વખતે દિવાળીમાં આપણે નાસ્તા બનાવતા હોઈએ, મીઠાઈ બનાવતા હોઈએ છીએ અને ઘણી બધી વિવિધ વાનગીઓ બનાવતા હોઈએ છીએ ઘરમાં. અને ખાસ કરીને આપણા જ્યારે કચ્છીઓના ઘરમાં તો પાપડપુરી છે, ઘણા છે, ખાજલા છે, આવી બધી વાનગીઓ ટ્રેડિશનલ વાનગીઓ બનતી હોય છે. અને સાચું કહું તો આ બધી વાનગીઓ મને પણ બહુ જ ભાવતી હોય છે. અને આમ કાગડોળે રાહ જોઈએ કે દિવાળી આવે ને ત્યારે જ આ બધી વાનગી બને એમ.
જી. અને પાછું કેવું છે કે જો આમાંથી કોઈ એક વાનગી ન બની હોય ને તો અધૂરું પણ લાગે કે હા, આ વખતે આ વસ્તુને આપણે મિસ કરીએ છીએ.
સાચી વાત છે. સાચી વાત છે. અને ખબર નહીં કંઈક એવી રીતના ગોઠવણ કરેલી છે ને કે દરેકે દરેક તહેવાર સાથે કંઈક ને કંઈક વાનગી પીરસાયેલી છે અને વાનગી જોડાયેલી છે.
જી.
સમાવ શું રીઝન હશે એ ખબર નથી પડતી, પણ છતાં પણ નવરાત્રી આવે તો આ વાનગી ખાવાની છે. અત્યારે શરદ પૂનમ આવી તો આપણે દૂધ પૌવા ખાઈએ, એની સાથે ગોટા ખાઈએ.
જી.
હવે દિવાળી આવે છે તો દિવાળીનો આ નાસ્તો બધો બને, તો ડ્રાયફ્રૂટનો બધો નાસ્તો બને, ડ્રાયફ્રૂટની બધી મીઠાઈ બને. તો આ બધું આમ રૂટીનમાં આપણે કદાચ આ વાનગી નહીં બનાવતા હોય, પણ દિવાળી વખતે તો ખાસમ ખાસ બનાવીશું.
હમ.
અને દિવાળી વખતે જો ના બને તો તમે કહ્યું એ પ્રમાણે કે આમ મિસિંગ લાગે કે ના ના આ વખતની દિવાળીમાં મજા ના આવી એવું થઈ જાય અમને.
<chuckles> જી. તો બસ આ જ હોપ સાથે આપણા લિસનર્સ રાહ જોઈને બેઠા છે કે ભાઈ આ વખતે સુરભીબેન એપિસોડમાં કઈ નવી રેસિપી શીખવવાના છે.
આજે હું એક સરસ મજાની મીઠાઈ લઈને આવી છું. આ મીઠાઈ એવી છે કે જનરલી આપણે મીઠાઈવાળાની દુકાનેથી જ આ મીઠાઈ લેતા હોય છે, કોઈ દિવસ ઘરે નથી બનાવતા હોતા.
હમ.
અને એનો સ્વાદ બહુ જ સરસ છે. અને આ જે મીઠાઈ છે ને એ હું મીઠાઈવાળા પાસેથી જ શીખીને આવી છું.
હા હા.
અને બહુ બહુ એના જેવી જ બને છે અને બહુ જ ઓછા પ્રાઇઝમાં પણ બને છે.
ઓકે.
અને એ છે ચોકલેટ વોલનટ બાઇટ્સ.
અરે વાહ! ચોકલેટનું નામ આવતા જ મોંમાં પાણી આવી જ જાય અને તમે આજે શીખવવાના છો એ છે ચોકલેટ વોલનટ બાઇટ્સ, એટલે એકદમ મસ્ત બનવાના છે બાઇટ્સ, એ તો નક્કી છે.
હા, યસ. હા, ચોક્કસ. બહુ જ સરસ લાગે છે, લુકમાં પણ બહુ સરસ લાગે છે, ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે.
હા, તમે એક બે વખત બનાવશો ને એટલે હાથ એકદમ બેસી જશે અને પછી આ મીઠાઈ તો એવી છે કે તમે લાંબો ટાઈમ સુધી રાખી પણ શકો, એવું નથી કે તુરંત બગડી જ જાય.
જી.
એટલે બહુ જ ઇઝીલી બને છે અને બહુ જ ટેસ્ટી લાગે છે.
બિલકુલ. અને આમ એવું એવું થતું હોય કે આપણા બધાના ઘરે ટ્રેડિશનલ મીઠાઈઓ તો બનતી જ હોય છે અને ઇવન આપણે આપણા કાર્યક્રમમાં પણ આપણા શ્રોતાઓને ઘણી બધી ટ્રેડિશનલ મીઠાઈઓ પહેલા પણ શીખવી છે. પણ આજે મોહનથાળ છે કે ઘૂઘરા છે, આ બધા કરતા થોડુંક અલગ, અને એ છે ચોકલેટ વોલનટ બાઇટ્સ, તો એ આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
યસ, બેસ્ટ, ચોક્કસ.
ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવી દેશો?
હા, સૌથી પહેલા આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એના માટે આપણે જોઈશે લગભગ એક બાઉલ મિલ્ક પાવડર. એક બાઉલ મિલ્ક પાવડર એટલે લગભગ સોથી દોઢસો ગ્રામ જેટલો આપણે મિલ્ક પાવડર લઈશું.
હમ.
આનો બેઝ આપણે મિલ્ક પાવડર લઈ રહ્યા છીએ. તમે માવો પણ લઈ શકો છો, પણ માવો અત્યારે ખાસ કરીને દિવાળીના કે પ્રસંગોમાં પ્રસંગના ટાઈમે ચોખ્ખો મળતો નથી હોતો, તો આપણે એવું થાય કે આપણે એને અવોઇડ કરતા હોઈએ.
હમ.
જો તમે મિલ્ક પાવડર લેતા હો તો મિલ્ક પાવડર લઈ શકો છો અથવા તો માવો પણ લઈ શકો છો. એટલે સોથી દોઢસો ગ્રામ માવો અથવા તો સોથી દોઢસો ગ્રામ મિલ્ક પાવડર લેવાનું છે.
જી.
જો મિલ્ક પાવડર લેતા હો તો જો માવા કરતા થોડા પ્રમાણમાં વધારે લેશું આપણે, બે થી ત્રણ ટેબલ સ્પૂન વધારે મિલ્ક પાવડર લેશું.
હમ.
એની સાથે પા કપ કાજુનો પાવડર લેશું. હવે જ્યારે પણ આપણે કાજુનો પાવડર તૈયાર કરતા હોય ત્યારે કાજુને થોડા ગરમ કરી લેવાના છે, શેકવાની જરૂર નથી, થોડા એને ગરમ કરી લેવાના છે, જેથી કરીને એનો પાવડર એને ક્રશ સરસ રીતે આપણે કરી શકીએ. તો એ કાજુને જરા ગરમ કરી અને એને ક્રશ કરી લેવાનું છે. એટલે પા કપ આપણે કાજુનો પાવડર લઈશું. એની સાથે આપણે પા કપ આપણે ખાંડ લઈશું.
હમ.
ખાંડ આપણે ઓછી લેવાની છે, કારણ કે મિલ્ક પાવડર છે એમાં પણ મીઠાશ છે, કાજુ કાજુ છે એમાં પણ પોતાની મીઠાશ હોય છે, માવામાં પણ પોતાની મીઠાશ હોય છે.
હમ.
એટલે આપણે આમાં ખાંડ બહુ જ ઓછા પ્રમાણમાં લઈશું. સાથે બે ટેબલ સ્પૂન કોકો પાવડર લઈશું. વન ફોર્થ કપ અખરોટના ટુકડા લેવાના છે. હવે અખરોટને પણ આપણે થોડા શેકી લેવાના છે, ગરમ કરી લેવાના છે અને પછી એના નાના નાના ટુકડા કરી લેવાના છે. એનો પાવડર નથી બનાવવાનો.
હમ.
ટુકડા કરશો ને તો જ્યારે તમે ખાશો ને, બાઇટ્સ લેશો ને, ત્યારે એ ચાવવામાં આવશે ને તો બહુ જ સરસ લાગશે.
જી.
હા, આ રીતે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે છે. અને ઉપરથી છાંટવા માટે ચોકલેટ વર્મીસેલી, જે ચોકલેટની વર્મીસેલી સેવ જેવી આવે છે ને, એ ગાર્નિશિંગ માટે જો સપોઝ તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે એમને એમ રાખશો તો પણ બહુ જ સરસ લાગશે.
જી. હમ.
તો આ પ્રમાણે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે છે.
ઓકે.
હવે આપણે એની રીત જોઈ લઈએ. સૌથી પહેલા આપણે એક પેનમાં ખાંડ લેવાની છે અને ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. એટલે બેઝિકલી આપણે ચાસણી તૈયાર કરવાની છે. એટલે ખાંડ લઈ, ખાંડની અંદર ખાંડ ડૂબે એટલું પાણી એડ કરી અને એને કૂક કરવાનું છે અને લગભગ એકથી દોઢ તારની ચાસણી તૈયાર કરવાની છે. જનરલી કોઈ પણ વાનગીમાં પીસ પાડવા હોય ને આપણે, એટલે કે એના ચોસલા પાડવા હોય તો બે તારની ચાસણી જોઈએ.
હમ. હમ.
પણ હંમેશા જ્યારે પણ તમે ચાસણી બનાવો ને ત્યારે થોડીક અધૂરી ચાસણી તૈયાર કરવાની. જો તમે પહેલેથી ચાસણી એકદમ પૂરી કડક તૈયાર કરી લેશો ને, ધારો કે આપણે આજ મીઠાઈમાં બે તારની ચાસણી જોઈએ છે, તો આપણે બે તારની ચાસણી તૈયાર કરીને રાખશું ને, તો જ્યારે આપણે મિશ્રણ દરેકે દરેક વસ્તુ એડ કરતા જશું ને, અને એ પેન જે છે એ ગરમ છે અને થોડુંક દરેક વસ્તુ થોડીક થોડીક કૂક થતી રહે છે, તો એના કારણે ચાસણી છે એ બેની અઢી ને ત્રણ તારની થઈ જશે.
હમ. હમ. જી.
તો જ્યારે ચાસણી કડક થઈ જશે ને ત્યારે ભભરું, કોઈ પણ વાનગી છે ને એ ભભરી બની જશે, તમારી છૂટી પડી જશે.
ઓકે. હમ. યસ.
એટલે ઘણાને આવો પ્રોબ્લેમ આવતો હોય છે કે ભાઈ અમે ચાસણી તો પરફેક્ટ બનાવી, પણ જ્યારે પીસ પાડવા ગયા ને અને કટ કર્યું ને ત્યારે બધું છૂટું પડી ગયું, વેરાઈ ગયું બધું.
હમ.
તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ચાસણીની કોઈ પણ વાનગી બનાવતા હો ને ત્યારે જરૂરિયાત કરતા ઓછા પ્રમાણમાં ચાસણી તૈયાર કરવાની છે. તો અત્યારે આપણે લગભગ એકથી દોઢ તારની ચાસણી તૈયાર કરીશું. હવે એકથી દોઢ તારની ચાસણી એટલે હાથમાં હાથમાં તમે એમ થાય કે હવે આ મિશ્રણ ઘટ થવા આવ્યું છે, એટલે હાથમાં તમે એક ડ્રોપ લઈ અને એને જરાક ઠંડુ પડે ને પછી એને અંગૂઠો અને આંગળીની વચ્ચે દબાવવાનું છે અને પછી હાથને છૂટું કરવાનું છે.
હમ.
તો તમને ખ્યાલ આવશે કે આમાં એક તાર બને છે, દોઢ તાર એટલે એક આખો બની જાય અને બીજો અડધો થતા તૂટી જાય, બે તાર તૈયાર ન થાય એમ. તો આ રીતે તમારે તારની ચેક કરી શકો છો.
હમ.
અથવા તમને જો એવી રીતે ખબર ના પડતી હોય તો તમે કોઈ પ્લેટ લો, પ્લેટની અંદર ટપકું મૂકો, ટપકું મૂકતા જ એ ટપકું ફેલાઈ જાય, ચાસણીનું ટપકું એકદમ ફેલાઈ જાય ને તો સમજી લેવાનું કે હજી ચાસણી તૈયાર નથી થઈ.
હમ. જી.
પણ એ ચાસણીનો તમે ડ્રોપ મૂકો અને એ થોડુંક જ રેલાય, એક સાઈડથી જરાક જ રેલાય એટલે સમજી લેવાનું કે હવે આ જે ચાસણી છે એ આપણી ધીમે ધીમે તૈયાર થવા લાગી છે, એટલે ફ્લેમ ઓફ કરી દેવાની એ ટાઈમે.
હમ.
અને પછી બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવાના અને પછી હલાવતા હલાવતી વખતે ફરીથી આપણે એને એકથી બે મિનિટ માટે તૈયાર કરી લે, ફ્લેમ ઓન કરી દઈશું એટલે આપણે જે પ્રમાણેનું મિશ્રણ જોઈએ છે એવું પરફેક્ટ તૈયાર થઈ જશે.
જી.
હવે ખાંડની ચાસણી તૈયાર કરવાની છે, જે લગભગ એકથી દોઢ તારની ચાસણી તૈયાર થાય એટલે ફ્લેમ આપણે ઓફ કરી દઈશું. હવે એની અંદર કોકો પાવડર, કાજુ પાવડર, મિલ્ક પાવડર અથવા તો માવો અને અખરોટના ટુકડા, આ બધી જ વસ્તુ ઉમેરી અને એને હલાવતા રહેવાનું છે. અને તમને એવું લાગે કે મિશ્રણ થોડું ઢીલું છે, હજી વધારે પડતું આમ ફેલાઈ રહ્યું છે, એટલે ફ્લેમ ઓન કરી દેવાની અને ફરીથી એકથી બે મિનિટ માટે હલાવતા રહેવાનું છે.
જી.
એટલે એક ડો જેવું, એટલે કે આપણે ઘઉંના લોટની કણક તૈયાર કરીએ ને, રોટલીની કણક તૈયાર કરીએ એવી રીતના આખો લુઓ તૈયાર થઈ જશે.
હમ. હમ.
આવી રીતે ચમચા સાથે તમારું ફરવા લાગશે એટલે એકદમ સરસ રીતે તૈયાર થઈ જાય. એટલે પછી તમે કોઈ પણ મોલ્ડમાં એને પાથરી દો, કોઈ સ્ક્વેર મોલ્ડમાં અથવા તો થાળીમાં, કે તમે સ્ક્વેરમાં પાથરશો તો પીસ સરસ પડશે, ક્યુબ્સ એના સરસ પડશે.
હમ. જી.
તો એવી રીતે તમારે પાથરી જ દેવાનું છે અને ગરમ ગરમ પાથરો ને એની ઉપર જ તરત વર્મિશેલી છાંટી દેવાની છે, ચોકલેટ વર્મિશેલી છાંટી દેવાની છે, અથવા તમે કલરિંગ બોલ છાંટી શકો છો, અથવા તો ચોકલેટ ચિપ્સ છે એ પણ છાંટી શકો છો, તો પણ બહુ જ સરસ લાગશે.
હમ.
આવી રીતે છાંટી દેવાનું છે અને પછી એને થોડું સેટ થવા દેવાનું છે લગભગ દસેક મિનિટ માટે, અને પછી એના પીસ પાડી લેવાના છે. પીસ પાડી અને ફરીથી એને લગભગ એકથી બે કલાક માટે સેટ થવા દેવા માટે રહેવા દેવાનું છે અને એકદમ ઠંડુ થઈ જાય ને પછી એના પીસ છૂટા કરી લેવાના છે. તો એકદમ સરસ નાના ક્યુબ સાઈઝના પીસ બનાવવાના છે. બહુ જ મોટા આપણે મોહનથાળના મોટા ચોસલા બનાવીએ ને એવું નહીં, પણ નાના ક્યુબ આવે છે, નાની ચોકલેટ આવે છે, સ્ક્વેર ચોકલેટ્સ જે આવે છે એ ટાઈપના તમે એના ક્યુબ્સ બનાવી શકો છો.
જી. હમ.
અને આ જે ક્યુબ છે એને તમે સિલ્વર સિલ્વર ફોઇલમાં પણ પેક કરીને તમે કોઈને ગિફ્ટ આપશો તો પણ બહુ જ સરસ લાગશે. ઇવન આ જ વસ્તુને તમે કોઈ સરસ રીતે કાચના જારમાં ભરીને પણ કોઈને ગિફ્ટ આપવી હોય, દિવાળી ગિફ્ટ આપવી હોય તો એવી રીતે હેમ્પર પણ પ્રિપેર કરી શકો છો.
હમ.
તો આવી જ રીતે ઘરે પણ તમે મીઠાઈ બનાવીને હેમ્પર્સ તૈયાર કરી શકો છો.
વાહ, બહુ જ સરસ મજાના ચોકલેટ વોલનટ બાઇટ્સ આપે શીખવ્યા છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને તો બહુ જ પસંદ આવશે અને હા, બાળકો માટે તો આ બહુ જ માઉથ વોટરિંગ કહી શકાય એવી છે કે ભાઈ જ્યાં જ્યાં ચોકલેટનું નામ પડતું હોય તો બાળકોને તો બહુ જ પસંદ આવતા હોય છે. તો આવા સરસ મજાના ચોકલેટ વોલનટ બાઇટ્સ આજે આપે શીખવ્યા છે.
યસ, બહુ જ સરસ લાગશે અને આ એક અલગ જ ટાઈપની મીઠાઈ છે. એટલે આ મીઠાઈ જો તમે એકવાર ઘરે બનાવતા થઈ જશો ને તો આમાં ઘણા બધા તમે વેરિએશન પણ કરી શકશો. અત્યારે આપણે ડાર્ક ચોકલેટ એડ કરી છે, એના બદલે તમે વ્હાઈટ ચોકલેટ છે, વ્હાઈટ ચોકલેટ જે છે એ તમે એડ કરી અને એની સાથે તમે કોઈ ફ્લેવર, ફ્રૂટની ફ્લેવર આપીને પણ બનાવી શકશો. તો એવા અલગ અલગ ટાઈપના તમે બાઇટ્સ તૈયાર કરી શકશો. અત્યારે માર્કેટમાં બહુ જ બધી ટાઈપના બાઇટ્સ મળે છે રેડીમાં પણ.
જી.
સ્ટ્રોબેરી ફ્લેવરના મળે છે, ઓરેન્જ ફ્લેવરના મળે છે. તો આવી રીતે તમે ઘણા બધા વેરિએશન કરી શકશો. અને એક ઘણી વખત કેવું થાય કે આવી રીતે દિવાળી ટાઈમમાં લેડીઝ છે એ આવો બિઝનેસ પણ કરતી હોય છે કે ભાઈ આવા હેમ્પર્સ ઘરે બનાવે અને બહુ જ સરસ બધાને અત્યારે હોમમેડ સ્વીટ્સ બધાને બહુ જ ગમતી હોય છે, બજારમાંથી લાવવી એના કરતા.
જી. હા, બિલકુલ સાચી વાત છે.
તો એક આવું નાનું ગૃહ ઉદ્યોગ જેવું તમે ઘરે પણ ચાલુ કરી શકો છો કે જેના કારણે તમે કોઈ પણ આવા પ્રસંગ હોય કે કોઈના ઘરે મેરેજ ફંક્શન છે તો એમાં પણ તમે આ સ્વીટ એવી છે કે તમે કોઈને પણ ગિફ્ટ આપી શકો.
અત્યારે તમે બહુ સાચી વાત કરી કે આ મીઠાઈ એવી છે કે આપણે સામાન્ય રીતે ઘરે બનાવવાનું ટાળતા હોઈએ અને આપણને એમ થાય કે માર્કેટમાંથી રેડી લઈ લઈએ, અને અત્યારે દિવાળી ટાઈમે બારસો પંદરસો રૂપિયે કિલો આ બાઇટ્સ મળતા હોય છે.
યસ,
તો બહુ જ ઈઝી છે, એક બે વખત કદાચ આપણને ટ્રાય કરવું પડે તો એ પરફેક્ટલી બનવા માટે, પણ મને એમ છે કે એક બે વખત જો ટ્રાય કરીએ તો આપણાથી પણ એકદમ પરફેક્ટલી આ બાઇટ્સ ચોક્કસથી આપણા ઘરે બની શકે.
સાચી વાત છે. હા, તમે ચાસણી એક વખત હાથમાં હાથ બેસી જશે ને તો એકદમ પરફેક્ટ તૈયાર થશે. અને તમે કહ્યું એ પ્રમાણે કે બારસો પંદરસોની રેન્જમાં મળે છે, એના કરતા અડધાથી અડધા ભાવમાં તમને આ ઘરે પડશે.
જી, બિલકુલ સાચી વાત છે. તો આ વખતે ગૃહિણીઓને કહીએ કે ભાઈ તમે દર વખતે જે એક ટ્રેડિશનલ મીઠાઈ તો આપ બનાવો જ છો આપના રસોડે, પણ દિવાળી સ્પેશિયલ રેસીપીની અંદર આ બાઇટ્સ આપના હાથે આપના રસોડે ચોક્કસથી બનવા જોઈએ.
યસ.
જી, તો સુરભીબેન, આજે આપ આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને શ્રોતાઓને આટલી સરસ મજાના રેસીપી શીખવી છે ચોકલેટ વોલનટ બાઇટ્સ, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, નયનાબેન એચ અંજારિયાને. કેમ છો નયનાબેન?
મજામાં, તમે કેમ છો?
એકદમ ફાઇન. નયનાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આપનો આભાર.
જી, તો નયનાબેન, આજના કાર્યક્રમમાં આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે હું બે રેસીપી લઈને આવી છું. એક તો મિષ્ટાનમાં ટોપરાનો મૈસૂર અને ચના દાલ પરોઠા અને દાલ પકોડી રાયતું.
અરે વાહ, એટલે એક સરસ મજાની પરોઠાની રેસીપી છે અને સાથે સાથે એક સ્વીટ રેસીપી પણ આપ લઈને આવ્યા છો.
હા, ચોક્કસ.
તો સૌથી પહેલાં કઈ રેસીપી શેર કરીશો?
ટોપરાનો મૈસૂર આપણે શેર કરીશું.
જી, તો ટોપરાનો મૈસૂક બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
આજે હું તમને ટોપરાનો મૈસૂર બનાવતા શીખવીશ, જે જાળીદાર અને ત્રણ પડમાં બનશે. તેમાં જરૂરી સામગ્રી આ મુજબ છે. બહુ જ ઓછી સામગ્રીથી આ વાનગી બનતી હોય છે, છતાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક છે. એક વાટકી ટોપરાનો ભૂકો, જે ખમણ, ને એક વાટકી ઘી, એક વાટકી ખાંડ અને અડધી વાટકી પાણી. આ બધાનો માપ જે આપણે ટોપરાના ભૂકા માટે જે વાટકીનો ઉપયોગ કર્યો હતો એ જ વાટકીથી બધી જ રેસીપી લેવાની છે, તો પછી એકદમ સરસ માપથી બનશે અને જાળીદાર બનશે.
જી, તો હવે આ ટોપરાનો મૈસૂક બનાવવા માટેની રેસીપી પણ જણાવી દઈએ.
ચોક્કસ. ટોપરાનો ભૂકો, ખાંડ, ઘી અને ત્રણેય આ ત્રણેય વસ્તુનો મિક્સ કરી લેવાના. ત્યારબાદ જે થાળીમાં આપણને પાથરવો હોય એ થાળીમાં ગ્રીસ ઘીથી ગ્રીસ કરી લેવાનું. આ ક્રિયા પહેલેથી જ કરી લેવી, જેથી શેકાઈ ગયા બાદ તરત જ તેમાં પાથરી દેવાનું થશે. માટે મિક્સ કરીને પહેલાં ગ્રીસથી થાળી કરી લેવાની અને મિક્સ કરીને પ્રથમ ગેસને વધારે તાપ રાખવાનો, જે ત્રણેય મિક્સ કરી અને એક કડાઈમાં તેને હલાવતા રહેવાનું. ખાંડ બરાબર ઓગળી જાય ત્યારબાદ ગેસ ધીમો જ કરી નાખવાનો અને પછી હલાવતા જ રહેવાનું. બે મિનિટ બાદ જો જાળી પડવા લાગશે, એક બાજુ હલાવતા રહે, એક જ બાજુ હલાવવાનું. જે હલાવવાનું બંધ કરશો તો ટોપરાનું ખમણ ચોંટવા લાગશે, માટે હલાવવાનું બંધ કરવાનું નથી, જેથી હલાવવાનું બંધ નહીં કરવાનું. ત્યારબાદ બે મિનિટ બાદ કલર બદલાશે, જ્યારે ઉભરા જેવું લાગશે અને આપણને પણ હાથમાં જરા હલકું લાગશે ત્યારે સમજવું કે હવે આપણો મૈસૂર પરિપક્વ થઈ ગયો છે. અને જે ગ્રીસ કરેલી થાળી જે હતી એમાં તેને પાથરી દેવાનો. પાથરી દીધા પછી પણ ઉપર તાવેથો કે ચમચો ફેરવવાનો નહીં, નહીંતર જાળી નહીં પડે. અને જ્યારે પણ ઠંડુ પડે ત્યારે જ કાપા પાડવા અને એકદમ ઠંડુ પણ નથી પડવા દેવાનું. જો તમે આ રીતે કરશો તો એકદમ જાળીદાર ત્રણ પડમાં આપણનો મૈસૂર તૈયાર થઈ જશે.
નયનાબેન, સામાન્ય રીતે એવું થતું હોય કે કાંઈ પણ આપણે સ્વીટ બનાવતા હોઈએ તો એના માટે આપણે ચાસણી બનાવતા હોઈએ, પણ આની અંદર આપણને ખાંડની ચાસણી અલગથી બનાવવાની જરૂર નથી.
નથી.
આપે કહ્યું કે આપણે ત્રણેય જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે, ટોપરાનું ખમણ, ઘી અને ખાંડ, ત્રણેયનું સરખા માપે લીધું છે અને ત્રણેયને એક સાથે જ કડાઈમાં હલાવતા જઈએ અને માત્ર પાંચથી દસ મિનિટમાં જ આપણને જે જોઈએ છીએ જેવા બદામી રંગનો એવો સરસ મજાનો ટોપરાનો મૈસૂર તૈયાર થઈ જાય છે. તો બહુ જ ઇઝી રેસીપી છે.
ઇઝી રેસીપી છે અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ છે અને એટલું બધી ખાંડ પણ નથી કે જેથી આપણને મોઢું ભાંગી જાય. બહુ જ સરસ છે રેસીપી અને એકદમ તરત તરત તૈયાર થઈ જશે અને બહુ ઠંડો પણ નહીં લાગે, જેથી તમને ખાવામાં ઉપયોગ કરી શકશો.
નયનાબેન, ઘણી વખત એવું થતું હોય કે આવી કોઈ રેસીપી આપણે બનાવતા હોઈએ છીએ ત્યારે એ ચવળ થઈ જતી હોય છે, કારણ કે ચાસણી જે છે એ પ્રોપરલી બનેલી ના હોય.
હા,
તો આ આ રીતે જ્યારે આપણે ત્રણેય સામગ્રીને પહેલેથી જ મિક્સ કરી અને આપણે એને ગરમ કરીએ છીએ તો ત્યારે આવો કોઈ જ પ્રશ્ન નહીં રહે.
એનું કારણ છે કે ટોપરાનું ખમણ સાથે હોય છે ને, જેને લીધે એનું ને ખાંડનું અને ટોપરાનું ખમણ બેયનું જે કોમ્બિનેશન છે તે એને ચવડ પડવા નથી આપતું. આપણને હંમેશા નિયમ છે કે જો ચાસણી ચવડ થઈ જાય તો આપણે દૂધ અથવા ઘી નાખીએ છીએ, તો ટોપરાના ખમણમાં તો થોડું ઘણું તેલ રહેલું જ છે, એને એને કારણે એ નહીં પડે ચવડ.
જી. અચ્છા, ઓકે. એટલે કોઈ એવા હોય કે ભાઈ બિગિનર્સ છે અને શરૂ શરૂમાં જ કંઈ સ્વીટ બનાવવા માટે કિચનમાં ગયા હોય તો એના માટે બહુ ચિંતાનો વિષય નથી. આ જે રેસીપી છે એકદમ પરફેક્ટલી એમના રસોડે ચોક્કસથી બનશે.
અને આ રેસીપી જ્યારે કે ચાસણીની જે આવે છે એમાં પહેલી વખત જ્યારે મેં મારા સાસરામાં મને બનાવવાનું આવ્યું ત્યારે મેં મોહનથાળ બનાવ્યો હતો અને આ જ સાતમ આઠમ આવતા હતા. હવે એ મોહનથાળ શેકી તો નાખ્યો, પછી ચાસણી કેવી રીતે એ કરવી એ મને ખ્યાલ જ ન હતો ને આમ મેં સાંભળેલું હતું કે ખાંડ ઓગળે એટલે અંદર નાખી દેવાનું, પછી હલાવતા રહેવાનું, થોડી ઘટ થાય, એક તાર બે તાર, એવી કાંઈ જ ખબર નહોતી. ચાસણી ખાંડ ગળી ગઈ ને મેં શેકેલો અંદર નાખી દીધો મોહનથાળ માટેનો જે લોટ શેક્યો હતો. પછી અમને એમ કે ઠીક રાતના સરસ થઈ જશે, આમ જામી જશે. અમે ઢાળી અને સવારના જોયું તો દાળ બની ગઈ હતી.
હમ.
એટલે પહેલી વખત તમે જ્યારે બનાવો છો ત્યારે આવું આવું થતું જ હોય અને પછી અનુભવે આપણને મને વસ્તુ શીખવા મળી કે ચાસણી આમ નહીં ને આમ થાય. એટલે હવે મને ખ્યાલ આવી ગયો કે કઈ વસ્તુમાં કેવી ચાસણી જોશે આપણને.
જી, અને એ વાત તો સાચી છે કે જેમ જેમ પ્રેક્ટિસ કરતા જઈએ છીએ એમ આપણને આ બધી જ વસ્તુમાં એકદમ પરફેક્શન પણ મળતું આવે છે. અને આપે આપનો અનુભવ પણ શેર કર્યો, તો શ્રોતાઓ આપના રસોડે આ ટોપરા મૈસૂબની રેસીપી ચોક્કસથી બનાવજો. અને નયનાબેન, હવે બીજી રેસીપી આપ કઈ શેર કરવાના છો?
બીજી રેસીપી છે દાલ પરોઠા અને સાથે પકોડી રાયતું. એટલે બંને વાનગીની બહુ જ મજા આવશે આપણને આરોગવાની. જે ઉનાળામાં આપણને રોટલી, દાળ, ભાત, શાક કોઈ જ કાંઈ વસ્તુ ખાવાની ગમતી નથી, તો આજે જે એવી વાનગી છે કે એની અંદર રોટલી પણ મળી જશે, દાળ પણ મળશે, ભાત પણ મળશે અને શાક અને દહીં, આખી ફૂલ ડીશ આપણને ખાલી બે વાનગીમાં મળી રહેશે.
અરે વાહ, તો બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
આમાં સામગ્રી જોઈશે દાળ માટે, પેલાં પકોડી રાયતું માટે મોગર દાળ, છડી દાળ અને સાથે ધોળી અડદની દાળ. હવે અને આ પરોઠા માટે જોઈશે ચણાની દાળ, ઘઉંનો લોટ અને બટેટા, આદું, મરચાં, કોથમીર, ઘઉંનો લોટ અને થોડો ચોખાનો પણ લોટ, સ્વાદ મુજબ મીઠું, મરચું પાવડર, મરચું પાવડર, ધાણા પાવડર, હળદર અને દહીં.
ઓકે, તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની મદદથી હવે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ચણા દાળ પરોઠા વિથ પકોડી રાયતું.
હા, તો સૌપ્રથમ આપણને એક વાટકી મોગર દાળ અને છડી દાળ એ બે બંનેને પલાળી નાખવાની અને સાથે ધોળી અડદની દાળ અલગથી પલાળવાની. અને આ છે પકોડી બનાવવા માટેની. અને પરાઠા બનાવવા માટે એક વાટકી ચણાની દાળ એ અલગથી પલાળવાની. હવે એ પલાળવાની આગલી રાતે, પછી સવારે મોગરની દાળ, ચણાની આ મોગર દાળ અને ધોળી અડદની દાળ બંનેને મિક્સ કરી અને ગ્રાઇન્ડ કરવા. બહુ મિક્સ કરવાનું નથી, થોડું દરદરું રાખવાનું છે. અને પછી તેને થોડું થોડું પાણી નાખવાનું, બહુ પાતળું પણ નથી કરવાનું અને બહુ જાડી લેર પણ નથી કરવાની. એ મિક્સ કરેલી દાળને આપણને સાઈડમાં મૂકી દેવાની. ત્યારબાદ એક તપેલીમાં ચણાની દાળ, ત્રણથી પાંચ ચમચા દહીં, ચકાદાર દહીં અને ત્રણથી પાંચ ચમચા દહીં, તેમાં ઝીણા સમારેલા મરચાં અને બે કોથમીર નાખી અને થોડું મીઠું, ખાંડ નાખીને સાઈડમાં રાખી દેવાના, જે રાયતા માટેની આ સામગ્રી છે. અને ત્યારબાદ પલાળેલી જે ચણાની દાળ છે તેમાં બે બટેટા નાખી અને બાફી મૂકવા. બફાઈ જાય ત્યારબાદ તેમાં મીઠું, મરચું, હળદર, સંચળ, સમારેલી કોથમીર, મરચાં, આદું આદું નાખી મસળીને તે પૂરણ સાઈડમાં રાખી દેવાનું. હવે આપણે કણક બનાવવાનો છે પરોઠા માટેનો, જેમાં એક વાટકી ચોખાનો લોટ, સોજી, બે વાટકી ઘઉંનો લોટ, તેમાં થોડું મીઠું નાખીને એકદમ સરસ એવો પરોઠા માટેનો લોટ તૈયાર કરવાનો. પાંચ મિનિટ રાખી દેવાનો અને પછી જાડી રોટલી વણી તેમાં જે ઉપર બનાવેલું પૂરણ છે તે ભરી ને ધીમા હાથે વણવાનું અને વણાઈ જાય પરોઠા જે, તેથી તેને દેશી ઘી રેડીને પરોઠાને શેકવાના. જે દેશી ઘી રેડશો તો સ્વાદમાં પણ બહુ સરસ લાગશે અને આમ પણ પોચા થશે. થોડા થોડા દબાવશો તો ફૂલશે અને આ પરોઠા ઠંડા પકોડી રાયતા સાથે બહુ જ મસ્ત લાગે છે. જો હું તમને પકોડી રાયતાનો હવે રેસીપી જણાવું છું.
જી નયનાબેન, બહુ સરસ મજાના પ્રોટીનથી ભરપૂર એવા આ પરોઠા છે.
અને હવે આપણે આપણા શ્રોતાઓને શીખવીએ છીએ કે આ પરોઠા સાથે આપણે જે રાયતું સર્વ કરવાનું છે એ રાયતું બનાવવા માટેની રેસિપી.
હા, એટલે મોગર દાળ અને અડદની દાળનું તમે જે ખીરું પહેલાં તૈયાર બનાવેલું છે તેને એક હાથે ખૂબ જ હલાવવાનું, એકદમ એક સાઈડથી જ હલાવવાનું અને ફીણવું, જેથી જેનો કલર એકદમ વ્હાઈટ થશે અને ખીરું પણ ફૂલશે. અને એની નાની નાની, એકદમ નાની નાની તમે પકોડી સોપારી જેવડી તળવાની તેલમાં, જે ફૂલીને થોડી થોડી મોટી થશે અને તે તળી અને સાઈડમાં મૂકતા જવાનું. એકદમ ઠંડી થાય એટલે એને દહીંમાં નાખી અને એક દહીંમાં નાખી દેવાની અને પછી ફ્રીજમાં રાખી દેવાની. ઠંડુ થઈ જાય તેને દાલ પરોઠા સાથે સર્વ કરવાની. બહુ જ આ ઉનાળાની રેસીપી છે, જેમાં ઘઉંનો લોટ, ચણાનો લોટ, મોગર દાળનો લોટ અને ચોખાનો લોટ, જેથી રોટલી, દાળ, ભાત, શાક અને બટેટા ને દહીં બધું જ આવી ગયું એક બે જ વાનગીમાં. અને આપણને ગરમીમાં કંટાળા પણ નહીં આવે, કેમ કે ઠંડુ દહીં હશે એટલે આપણે શરીર માટે ઠંડુ અત્યારે એકદમ જરૂરી છે એમ ઠંડક માટે. અને પરોઠા પરોઠા પણ ઘીથી બનાવેલા હશે એટલે એ પણ મજા આવશે. ઠંડા કરશો તો પણ ખાવાની મજા આવશે, એકદમ પોચા સરસ લાગશે, મુલાયમ.
જી, એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસિપી આજે આપે શીખવી છે. આપે કહ્યું કે ભાઈ ફૂલ મીલ આની અંદર આવી જાય છે, તો બધી જ દાળનો ઉપયોગ કરી અને પ્રોટીનથી ભરપૂર એવા આ પરોઠા છે, સાથે સરસ મજાનું પકોડી રાયતું. રાયતું તો આ એમ જ ખાવાની પણ મજા આવે એટલું સરસ મજાનું ટેસ્ટી રાયતું આપે બનાવ્યું છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને આ બંને રેસિપી ચણાદાળ પરાઠા વિથ પકોડી રાયતું એમના રસોડે ટ્રાય કરશે અને બધાને ભાવે એવી સરસ મજાની ટેસ્ટી રેસિપી આજે આપે શેર કરી છે. અને સાથે સાથે સ્વીટ તો છે જ, જમ્યા પછી ઘણાના ઘરે એવું હોય કે સ્વીટ ખાવાની ટેવ હોય તો એમના માટે ટોપરા મૈસૂબ પણ બહુ જ સરસ મજાનો બનાવ્યો છે. આ રેસિપીઝ આપને કેવી લાગી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો. અને નયનાબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓને બહુ સરસ મજાની ટેસ્ટી અને યમ્મી રેસિપી આપે શેર કરી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. આપનો પણ ખૂબ ખૂબ આભાર જે મને તમે અહીંયા આપણના સ્ટુડિયોએ આમંત્રણ આપ્યું અને રેસીપી મારી તમે સ્વીકારી અને જરૂરથી જણાવજો કેવી લાગી છે.
જી. તો શ્રોતાઓ, આ દિવાળીએ આપના રસોડે ચોરાફળી, મઠિયા, ફરસી પૂરી, મેથીની પૂરી, પાપડપૂરી, ચકરી, ચેવડો, ગાંઠિયા, લકડિયા, મોહનથાળ, ઘૂઘરા જેવી અનેક રેસિપીઝ આપના રસોડે આપ બનાવી રહ્યા છો. ત્યારે આજના એપિસોડમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ નયનાબેન અંજારિયાએ બહુ સરસ મજાની રેસિપીઝ આપણી સાથે શેર કરી છે. આ રેસિપીઝ આપને કેવી લાગી? આ દિવાળીએ આ રેસિપી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરો. રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.